હવે આવરો ભાઈ ભાઈ. મિત્રો, ચોમાસાની ઋતુમાં જગ્યા જગ્યા પર સાપ જોવા મળે છે. તો મિત્રો, આપણા બાળકને દૂર રાખવા અને ખૂબ જ સાવધાન રહેવું. આપણે ઘેર કોઈ સાપ આવે તો તરત જ રખોપુ ફાઉન્ડેશન દ્વારા તમે જાણ કરી શકો છો. મિત્રો, આ છે કોબરા સાપ. મિત્રો, આ છે કોબરા સાપ. આ સાપથી ખૂબ જ સાવધાન રહેવું ભાઈઓ. આ ભાઈ જે આ જગ્યા આવી જા. આ આ છે કોબરા સાપ. થોડો આગળ આવી જા ભાઈ. બીજા કે જો મિત્રો, આ સાપથી ખૂબ જ સાવધાન રહેવું. આ સાપ કેવો ડોલી રહ્યો છે મિત્રો. આપણા થરાદ તાલુકામાં ખૂબ જ કોબરા સાપ જોવા મળે છે. આ પગમાં આવી જા ભાઈ, ઠીક. ખૂબ જ સાપ જોવા મળે છે. બે જણ તાર હું બે જણ આગળ આવી જા.
આગળ તો નહીં હોતરો જ.
આડો આડો દેખો. આપણા થરાદ તાલુકામાં આવા ઘણી પ્રકારના સાપ જોવા મળશે. વધારે વધારે કોબરા સાપ જ આપણે ત્યાં જોવા મળતા હોય છે. મિત્રો, આ છે કોબરા સાપ ભાઈઓ. એક આ ભાઈને ઘરમાં ઘૂસી ગયો હતો. આ સાપને રેસ્ક્યુ કરી અને આ સાપને સારી જગ્યા પર મૂકવા જવાનો છું. પ્રશ્ન લે પકડ પૂરો લે આડો રો અરે સાપ અરે આ કોબરા સાપ છે ભાઈઓ. મારું કુટુંબ લીધું. આ છે કોબરા સાપ ભાઈઓ.
ના ફોન મત પલાળ દો. તો ઘણો.
કાળો નતો દેખાતો. હે,
તો રીવળ રાતો થોડું
કેમ વિભરાવે બાપા?
આડો રાખજે, હમો પૂરો પૂરો વિડીયો લે રસના રસનામાં હાફ મજા છે, હાફ ફોનમાં દેખાય તો દસ મિનિટનો વિડીયો કરો.
બસનો આયો ભાઈ તારે
જો મિત્રો, આ છે કોબરા સાપ.
હોડી માથે બે બે
એને મૂકવા આવ્યા છીએ પણ જતો નથી.
અમારે ડેલડું ભર્યું હાપ રાખું કરું ઘર નહીં હવે તો. એ આ ચાર દાડા હાપ બેઠો બોલ, આ બેઠો ચાર દાડા.
એ અવાજ મત, અવાજ મત ભાઈ તું દાદા ફોન પર પૂરો વિડીયો આવે જોઈએ મારો બે વાળો.
લે મારો નંબર
આ છે કોબરા સાપ મિત્રો.
લે માર
આ સાપ કેવો ડોલી રહ્યો છે ભાઈઓ, જો
ફોન કરતો
ઓકે હા ઓ
કોબરા સાપ. આ કોબરા સાપ કહેવાય ભાઈઓ.
તો ભાઈ હેડ ને હું પટાઈ ગયું
ના ના બખડા ભાઈ મને ન બોલાય કાલા
પણ મારો ખાધા પાય હવે કાં રાખે
ખાધા પરા નહીં, આ તો ભૂલે.
કના લાયો
મારે ભાઈ ડબ્બો દે દે ખોલીને.
હે
આ ડબ્બો દે મને.
કના લાયો
ઓરાળી મત લેના.
ના અમૃતભાઈ રે ઉઠાલ
હા, મારે
આ સાપને હું કોઈ ઈજા ન થાય તેવી રીતે હું ડબ્બામાં પૂરી રહ્યો છું
મારે બિયા તો નહીં ને તો તો
અને આ સાપને હું સારી જગ્યા પર મૂકવા જઈ રહ્યો છું ભાઈ.
એ બટકા બટકા
હેડો ભાઈ, હવે ખોટી.
મારે પેલા તો ડબ્બો ફૂટી રહ્યો.
આ માળી અમૃતભાઈના ઘરમાં હતો. અમૃતભાઈ ખેંગારજી માળી.
ડબ્બા ને ના રાખે.
આ કોબરા સાપ છે ભાઈઓ.
હમ
ઓકે સાહેબ, આપ જોઈ શકો છો આ કોબરા સાપ છે. તેની રેસ્ક્યુ કરી છે અને સારી જગ્યા પર મૂકવા જવાનો છું. તો આપને ઘેર કોઈ સાપ આવે તો તરત જ રખોપુ ફાઉન્ડેશન દ્વારા તમે જાણ કરી શકો છો.
હા બેઠો બીજલે કાઢ
ઓકે સાહેબ, ધન્યવાદ.
પાઇપ ઘણી વાર.
માળી અમૃતભાઈ ખેંગારજીના ત્યાંથી આ સાપને રેસ્ક્યુ કરી છે. તે સાપને હું સારી જગ્યા પર મૂકવા માટે આવી રહ્યા છીએ.
આ સાપને બહાર નહીં આવવું. આ કોબરા સાપ છે મિત્રો, આ છે કોબરા સાપ ભાઈઓ.
હસાવા દે રે.
તો આગળ આવો.
આગળ નહીં આવવાનું.
આ છે કોબરા સાપ. આપણે ઘેર આવે તો રખોપુ ફાઉન્ડેશનને ફોન કરવા વિનંતી. થોડો આગળ આવો ભાઈ, એમાંથી આ રાતની સાપ કેટલો અવાજ કરી રહ્યો હોય. ફરી જતો જા, હવે જા, હવે તો જા, હવે જા, હવે જતો રે, હવે જતો રે, હવે તો જતો રે. આ સાપ જઈ રહ્યો છે ભાઈઓ.